અમદાવાદમાં હિટ એન્ડ રનની ઘટનાનો આરોપી પોલીસ પકડથી દૂર. હિટ એન્ડ રનમાં આરોપીની હજુ સુધી ધરપકડ નથી થઈ. મૃતકના પરિવારે આરોપીને ઝડપી ન્યાય અપાવવાની માંગ કરી છે. ચૌદ નવેમ્બરે ગોતા બ્રિજ નજીક આરોપીએ વૃદ્ધાને ટક્કર મારી હતી. અકસ્માતમાં રિક્ષા ચાલક વૃદ્ધાનું મોત થયું હતું. અકસ્માત બાદ ચાલક મૃતકના માથા પરથી કાર ચડાવી હતી.
અમદાવાદના રોડ પર રફતારના રાક્ષસો છે તે અત્યારે ફરી રહ્યા છે અને અમદાવાદમાં રોજે રોજ આવી રીતની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. ચોક્કસથી અત્યારે હાલમાં આપણે જેમની સાથે બેઠા છીએ, ગોતા વિસ્તારમાં વ્યક્તિ છે, તેમણે પોતાના પિતાને છે ગુમાવ્યા છે. કઈ રીતે સમગ્ર ઘટના બની તેમની પાસે જાણીએ. મિત્ર, કેવી રીતે આખી ઘટના બની, આપને કેવી રીતે જાણવા મળ્યું ને પછી ફરિયાદ બાદ કાર્યવાહી શું થઈ રહી છે?
આમાં કેવું હતું, રાત્રે છે ને ત્રણ ને તેતાલીસે મારામાં ફોન આવ્યો હતો અને મેં ફોન રિસીવ કર્યો, બરોબર છે. અમારા અહીંયા એક ક્લાયન્ટ છે, મારા પપ્પાના રેગ્યુલરના ક્લાયન્ટ છે, એમનો ફોન આવ્યો હતો, નેહાબેન કરીને છે. તો એમને કીધું કે પપ્પાને એક્સિડન્ટ થયું છે, એમને માથામાં વાગ્યું છે, બરોબર છે. તો મેં છે પપ્પાના ફોનમાં ફોન કર્યો તરત જ તે, તો પપ્પાના ફોનમાંથી સિવિલમાંથી કોઈકે ફોન ઉપાડ્યો હતો, તો એમને એમ કીધું છે કે અમે સિવિલમાં તમે પપ્પાનું એક્સિડન્ટ થયું છે તો તમે અહીંયા આવી જાઓ, બરોબર છે. એટલે પછી હું, મમ્મી, મારો ભાઈ, મારી વાઈફ, અમે ચારેય છીએ અને તરત જ તે સિવિલ હોસ્પિટલ ગયા છીએ. અને અમને એવું હતું કે નોર્મલી વાગેલું હશે, તો તમે જેવા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા ને તરત એમને એવું કીધું કે બોડી લઈ જાઓ. એટલે અમને કંઈ ખબર જ નથી શું છે શું નહીં, ને સીધું અમને એવું જ કીધું છે કે સીધું બોડી લઈ જાઓ. એટલે પપ્પાને અમે જોયા જ નથી, અમારા પપ્પા સાથે વાત કરવા જ નહીં મળી. અહીંથી પપ્પા અગિયાર વાગે નીકળ્યા ને એના પછી વાત જ કરવા નથી મળી. સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ પપ્પા નીકળ્યા હતા, એના પછી વાત જ કરવા નહીં મળી.
જેવા આપ સિવિલ પહોંચ્યા ત્યારબાદ સર્વપ્રથમ કાર્ય આપણે શું કર્યું?
એટલે કાર્યવાહી તો શું, અમને તો અમે પેલા ભાનમાં જ નહોતા, કારણ કે પપ્પા એક્સપાયર થઈ ગયા છે તો અમે બધા ભાનમાં જ નહોતા. પછી મારા ભાઈ જે પોલીસવાળા છે ને, એમને મારા ભાઈ સાથે કંઈક અરજી કરાવડાવી હતી અને હું મારી મમ્મી સાથે હતો ત્યારે. એટલે પોલીસવાળાએ મારા ભાઈ સાથે અરજી કરાવડાવી હતી અને પછી ફાયર મતલબ એફઆઈઆર કરાવડાવી હતી, ત્યારે બધું લખાવડાવ્યું હતું કે ભાઈ આ વસ્તુ થઈ હતી.
શું જાણવા મળ્યું હતું, ઘટના કેવી રીતે બની?
એટલે પોલીસવાળાને જ્યારે અમે આ ઘટના એ ટાઈમે એવું થયું હતું કે ભાઈ પાછળ છે ને અદાણી ગેસ, જે અદાણી ગેસવાળાનું જે છે ને ગોતામાં, તો ત્યાં પાછળથી એક બ્લેક ગાડી આવી હતી. પપ્પા એની સ્પીડમાં જતા હતા એ જ રસ્તા ઉપર, જે રસ્તા ઉપર રેગ્યુલર જતા હોય, અને પાછળથી છે ને હાઈ સ્પીડથી એક ગાડી આવી છે અને પપ્પાને પાછળથી ઠોકી છે. એમને પાછળથી પપ્પાને એક્સિડન્ટ કર્યું છે, બરોબર છે. એટલે પપ્પા બેકાબુ થઈ ગયા છે. પપ્પાને મતલબ ભાઈ મતલબ કંઈક થયું છે તો પપ્પા નીચે પડી ગયા અને એ વ્યક્તિ પપ્પાને લઈને ગયો છે એવું કંઈક છે. અને જે ગાડી છે ને ત્યાંથી સો કે દોઢસો ફૂટ જેટલી આગળ ગઈ છે, બસો મીટર, એ આપણને એક્ઝેક્ટ આઈડિયા નથી કે ક્યાં થયું છે એ, પણ એ એટલી આગળ ગઈ છે અને ત્યાં જઈને સીધી થાંભલા જોડે, મતલબ ત્યાં બોર્ડ જોડે ભટકાઈ છે, બરોબર છે. અને ત્યાં એની જે અંદર નેહાબેન કરીને જે ક્લાયન્ટ બેઠા હતા એમને એવું કીધું છે કે ભાઈ એક ગાડી હતી અને એ આવી રીતે પાછળથી અડાડીને જતા રહ્યા છે.
એટલે એવી જાણવા મળી હતી કે પાછળથી ગાડી.
કેટલા દિવસ થયા અને પોલીસ તરફથી શું કાર્યવાહી થઈ?
આ વાતને લગભગ ચોપન પંચાવન કલાક જેવું તો થઈ ગયું છે, ચોપન પંચાવન કલાક જેવું થઈ ગયું છે. અને પોલીસવાળા હજી આ વસ્તુ ગોતે જ છે, એ લોકો એની રીતે ગોતે જ છે, સારી રીતે ગોતે છે. અને એ લોકોને એવું જ જાણવા મળ્યું છે હજી સુધી કે ભાઈ જ્યાંથી એક્સિડન્ટ થયું છે ત્યાંથી એ જે બ્લેક ગાડીવાળો છે ને એ ઓગણજ વૈષ્ણોદેવી તરફ ગયો છે અને વૈષ્ણોદેવીથી ઓગણજ તરફ વળ્યો છે. તો પોલીસવાળાએ વૈષ્ણોદેવી તરફના બધા કેમેરા જોઈ લીધેલા છે, અમે પૂછ્યું ને તો જોઈ લીધેલા છે, એમાં હજી એમની નંબર પ્લેટ આવતી નથી. હજી માણસ પકડાયો તો નથી જ તે, આ વાતના ચોપન પંચાવન કલાક થયા છે, પછી માણસ પકડાયો નથી.
શું માંગ છે આપની?
અમને બસ ન્યાય મળવો જોઈએ, એ માણસને સજા થવી જોઈએ, સારી એવી સજા થવી જોઈએ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે આ સમગ્ર ઘટના સામે આવી અને પરિવારમાં અત્યારે શોકનો માહોલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેવી રીતે ઘટના રોજબરોજ અમદાવાદમાં બની રહી છે અને પોલીસ દ્વારા વહેલી તકે આ કાર્યવાહી કરવામાં આવે, બેથી ત્રણ દિવસ થઈ ગયા છતાં પણ ક્યાંક ને ક્યાંક હજી જે આરોપી છે તે ફરાર છે. આરોપી જે તે સમયે શું કરતો હશે અને પોતે તેને કોઈ એવું દ્રવ્ય લીધું હશે કે કેમ, તેના પણ પુરાવા ક્યાંક ને ક્યાંક હવે નાશ થઈ ચૂક્યા હશે. એટલે સવાલ માત્ર એક જ છે કે ક્યારે અને કઈ રીતે આ કાર્યવાહી છે તે કરવામાં આવશે અને કેટલા સમયે આરોપીને પકડવામાં આવશે, આ પરિવારની માંગ છે. કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.